નવસારી શહેર કોંગ્રેસ દ્વારા જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. શહેરના વિવિધ જાહેર માર્ગો પર પડેલા મોટા ખાડાઓ અંગે તાત્કાલિક ધ્યાન આપવાની માંગ કરવામાં આવી હતી. કોંગ્રેસે અરજ કરી કે તાત્કાલિક સમારકામ કરવો જરૂરી છે, જેથી વાહન ચાલકોને ભટકાવવાનો અને અકસ્માત થવાનો ભય ન રહે. સાથે જ નવસારી જિલ્લાથી પસાર થતા નેશનલ હાઈવે નંબર અડતાલીસ ઉપર પડેલા ખાડાઓનું પણ તાત્કાલિક પુનઃનિર્માણ કરવામાં આવે એવી માંગ પણ કરાઈ હતી.
લઈને આવેદન આપવા આવ્યો છું.
આજરોજ નવસારી વિજયપુર શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા કલેક્ટરશ્રીને એક આવેદનપત્ર આપવામાં આવ્યું છે, જેની અંદર ખાસ કરીને રસ્તાઓ, જે નવસારી શહેરના વિવિધ રસ્તાઓ જે ખરાબ હાલતમાં છે અને જેને પાંચ મહિના પહેલાં જ રિપેર કર્યા કે આખા નવા બનાવીને એ કર્યા છતાં પણ હાલમાં એ પરિસ્થિતિ છે કે રસ્તા એટલા ખરાબ છે કે જેની અંદર અવર જવર કરવામાં રાહદારીઓને બહુ મુશ્કેલ પડી રહી છે. તેની સાથે જ જે નેશનલ હાઈવેની અડતાલીસનો જે આપણો રસ્તાઓનો સમાવેશ છે મહાનગરપાલિકામાં, એ પણ બહુ ખરાબ હાલતમાં છે. તો અમારે કલેક્ટરશ્રીને એ જ કહેવાનું હતું કે આ રસ્તાઓ વહેલા તકે સારા બને.